છે તમારું એક અમારા નવા વ્લોગમાં. ગામડે જઈએ છે, ગામડે. ક્યાં જવું?
ઇતની ખુશી.
તો જો ભાઈ, આપણે આ કપડાં લઈ લીધા ને બિપિન્યો જો હવે નીકળી ગયા છે બસ તરફ. જો તો ખરી ટ્રાફિક તો જો આ બસની બિપિન્યો, વરસાદ તો જો હવે આમાં. આમ ઓલા ઘરે. હા, તો જો ફેડોસથી મારે કેમ, મારે આમાં કેમ
30 રૂપિયામાં ગમે જોડી લઈ જાઓ.
બસ જો ભાગી ગયો હવે, જો આવી ગયો. બાય બાય કાકા. અમને લેવા કહો જો હવે કેટલા મારે આમ કાકા ખરી. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. છત્રી લઈને ભાઈ અમે નીકળી ગયા છે કેમ કે અહીંયા ખરીદી કરવા નીકળ્યા છે.
ખરીદી કરવા.
વરસાદ ચાલુ છે ભાઈ, આજ રાતનો જોરદાર વરસાદ ચાલુ, બધું પાણી પાણી છે. આ જો હેવ મોરના પકોડા અને વડાપાવ ફેમસ છે બધું. હું ને બિપિન છત્રી લઈને નીકળી ગયા છે મજરા મજરા ખરીદી કરવા. હવે ઉભા રહો, તમને આ કાંઈક રોકીને બધી ડિટેલ આપીએ કે હું કરીએ ને હું નહીં. એ જ બતાવવું પડે ને, મસ્તીના છે, લઈ લે. હા, તો ભાઈ પહેલા તો છે ને આપણે ગરમા ગરમ નાસ્તો મસ્તો મગાવી નાખ્યો છે ને, એ ગાય ગા પેલા કરી લઈએ. જો આમ જો પાતોડીને પાતળા, આપણે મજા જ આવે ખાવાની. હાલે તૂટી પેટ તો ઘડીક આમાં, એટલે નાસ્તો કરી નાખીએ, પછી વિચારીએ શું કરવું. તો જો ભાઈ આપણે આ કપડાં લઈ લીધા ને ફિટિંગ બિટિંગ ઓલમોસ્ટ થઈ ગયા છે.
તમારું મશીન ને હું આવવાના?
બિપિન્યાના કપડાં ફિટિંગ થઈ ગયા, અમારા કપડાં ફિટિંગ થઈ ગયા. કા બિપિન્યા? જો હવે ગીરીએ કરી નાખ્યા. કઈ ગીરિયા? એ બાબા આમ આમ કરો.
હા, એ સીતારામભાઈ,
અમારા કપડાં ફિટિંગ થઈ ગયા તો કમ્પ્લીટ. હવે છે ને અહીંથી નીકળવાનું છે. વરસાદ જો ચાલુ જ છે ધીમે ધીમે એક ધારો. હાલે હવે ઘેર જાય હાલ કાંઈ કા. તો મિત્રો ઓલમોસ્ટ અમારું કામ તો બધું પતાવી દીધું, પણ હજી થોડું ઘણું લેવાનું બાકી છે. હવે તમે વિચારતા હોય કે આ બધું શું કરે? અરે મારો ભાઈ, અમે ગામડે જઈએ છે, ગામડે.
ઇતની ખુશી, ઇતની ખુશી મુઝે
ક્યાં જવું?
ઇતની ખુશી કભી નહીં મિલી.
અમે કોઈ દી છે ને અહીં સુરત થી ગામડે જઈએ ને કોઈ દી વ્લોગ નથી બનાવ્યો, પણ તમને આ થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ હશે બધી ટાઇટલ જોઈને, એટલે તમે વ્લોગ તો જોવા આવી ગયા. પણ કાંઈ નહીં, પૂરો વ્લોગ જોજો એટલે તમને મજા આવશે. ને આજે આપણે સુરતથી ઉના, ઉના ને મારું ગામ ભેભા, આપણે 600 કિલોમીટરની જનરી છે. જનરી જ ને જનરી, મને ઇંગ્લિશ ઓછું આવડે પાછું. કાંઈ વાંધો નહીં, આપણે અહીં સુરતથી ગામડે કેમ પૂગીએ ને અમારે કઈ રીતે પૂગવું, ક્યાં ક્યાં અમે રોકાઈએ, બધું તમને આજ ફૂલ વ્લોગ બનાવવાનો છે. હેઠ આપણે ઘેર પૂગી જઈએ ને ત્યાં સુધી, એટલે વ્લોગમાં બનાવી રહેજો, મજા આવશે. આમ આમ કાપી કાપીને ન જોતા, સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો, એ તો ભૂલવાનું જ નહીં. અને પૂરો વ્લોગ જોજો એટલે મજા આવશે તમને. બધું બતાવવાનું છે કે અમે કઈ બસમાં જઈએ, ત્યાં કઈ રીતે પૂગીએ, કેટલી કેટલી કલાક થાય પૂગતા. એટલે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હવે જમી આવું, જમીન હજી થોડી ખરીદી બાકી છે, પછી આપણે નીકળીએ સીધા ઉના. ફાઇનલી મિત્રો, આપણે એક નવી વોચ લઈ લીધી છે. અમારા દીનાભાઈ અહીંયા ભેગા છે. એ દીનાભાઈ, તમે અમને ભાળીને ક્યાં ભાગો છો ભાઈ?
કાંઈ નથી જતો ભાઈ, હવે ટાઈમ થઈ ગયો હોય ને કાંઈક જવાનો.
હે? કેવાનો ટાઈમ થઈ ગયો? હજી તારે મને મૂકવા આવવાનો છે ભલા માણસ.
હવે કામે કામે જ જવાનું છે ને હવે.
હાલ દેવામાં આવું તો.
હવે તમે જઈ આવો, હું અહીંયા જ છે, તમારો વેઇટ કરી હું.
હા હા, અહીંયા ધ્યાન રાખજો હો બધાની, કોઈને કઈ થવું ન જોઈએ.
હા, હવે હું અહીંયા ધ્યાન કાંઈ નહીં.
કહી દે વિપિન્યાને, બધાની કહી દે, બધાની
Once more! Once more! Once more!
अबे क्या बोल रहा है? पिलियल बोल, पिलियल।
ધ્યાન રાખજો.
આમ.
આમ જો, અહીંયા કોઈ પણ માણસ આપણા રાજમાં કોઈ દુખી થવું ન જોઈએ, હોને?
અહીંયા કોઈ થોડા થાય, અહીંથી બધાને હું દેહ ભેગી ના કરું.
તને હોપીને, તને હોપીને જાઉં, તને હોપીને જાઉં.
હે બિપિન?
થાય તો નકર દીના આમ.
હાલો ભાઈ, હવે છે ને અમે ફૂલ તૈયારીમાં થઈ ગયા. વોચ લેવાની બાકી હતી, લઈ લીધા ને ચેન બેન બધું નવા બધા પહેરી લીધા. તો ભાઈ હું ને બિપિન્યો જો હવે નીકળી ગયા છે બસ તરફ. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો, હવે તમને આટલી બધું બતાવીશું અમે. કા બિપિન?
હા.
જો આમ રસ્તો તો જો ગાડી લઈને નીકળી જો તો ખરી, ટ્રાફિક તો જો આ બસની. બિપિન્યા, અહીંયા શું થાય હવે આપણું?
હમ. ઊંઘી.
હે?
ઊંઘી આવી.
હા, આમાં આપણે ભેભાવાળા 7-8 જણા તમે ભેભાવાળા છે, બધાને ઘેરે ઘેર કાણ થાય ને.
હા.
મને એમ લાગે કે હવે આપણે સોફામાં ગળી જવાય, કેમ લાગે? ને આમાં આપણી સેફટી ફૂલ રાખવી જોઈએ. સોફામાં વહી જાય અમે હવે. તો ભાઈ મિત્રો, અમારી બસ હવે ચાલુ થઈ ગઈ છે ને જો હું ને બિપિન બે સોફામાં ગળી ગયા છે. સિંગલનો સોફો મળી ગયો અમને, એટલે અમારે બુકિંગ કરેલું જ હતું કન્ટિન્યુ, એટલે અમારે કાંઈ વાંધો નથી. વરસાદ ચાલુ જ છે મજરો મજરો. હવે જેમ ફૂગે એમ. મારો અવાજ આવે છે કે નથી આવતો હવે મને કાંઈ ખબર નથી, પણ તમે કન્ટિન્યુ વ્લોગ જોયા કરજો. 600 કિલોમીટરની જર્ની આપણે કમ્પ્લીટ કરવાની છે ને તમને બધું બતાવવાનું છે કે અમે અહીંયા કઈ રીતે પૂગીએ, હું શું કરીએ, ક્યાં ક્યાં હોલ્ડ કરીએ. કોઈ દી બતાવ્યો નથી, મેં પહેલી વાર બતાવ્યો. એટલે મેં કીધું આ વખતે આપણે સુરતથી ગામડે જઈએ એટલે પૂરો વ્લોગ આપણે બનાવવાનો છે. અત્યારે અમે કામરેજ વટી ગયા ને ભાઈ વરસાદ કે મારું ગામ આમ જોતો ખરી સોતરા કાઢે આવે તો આપ દબાટે બોલા. બીબી હું વિચારે તું? કાક તો બેલ, તું કઈ બોલતો કેમ નથી?
હા, પણ વરસાદ આવે એમાં શું બોલું?
बात तो सही है।
વરસાદ તો જો અમારે જો પેટ્રોલ પંપ અહીંયા હોટલનો હોલ્ટ આવી ગયો છે. નીચે જવું પણ આમાં કેમ જવું? છત્રી લેવા તું? છત્રી નથી લેવું તો કેમ જાવ? પલ્લીને પણ આપણે જવાનું છે કાં 600 કિલોમીટર કમ્પ્લીટ કરવાના છે અમારે. તો હવે અમે નીચે જઈએ કાંઈ. તો ખરી બિપિન, વરસાદ તો જો હવે આમ આપણી બસ તો સારું છે, અમે નીચે ઊભી હતી તો કઈ ઘટે ધબ ધબાટી બોલાવવા માંડ્યો.
જોરદાર એ.
હજી તો કામરેજ જ પી ગયા આપણે. તો મિત્રો, હવે સોફામાં ગળી ગયા છે અમે ને આમ જોતો ખરી નાસ્તો તો જો અમારો. હા હા હા, હવે હા એટલો નાસ્તો આપણે અત્યારે.
ઇતની ખુશી મુઝે કભી નહીં મિલી.
इतनी खुशी, इतनी खुशी मुझे।
વરસાદ કે મારું કામ બારું નથી નીકળ્યા, પલ્લી ગયા આખા. તો કરી આ ગેંડા જેવો સોફામાં ગળી ગયો. મારે શું કરવું? મારે ક્યાં જવું? મને બે હવાની જગ્યા હરખી નથી મળતી. જોઈ લે.
લઈ લે. હવે આ બધું ખતમ કરવાનું છે, આડી ખાઈ ખા ખતમ કરી નાખીએ. તમે વ્લોગમાં બનાવી રહેજો, તો ભાગી ન જતા. હજી તો આપણે કેટલું બાકી છે, હજી આપણે 50 કિલોમીટર નથી કાપ્યું, હજી આપણે 6 કિલોમીટર કાપવાનું છે.
50
કાંઈ વાંધો નહીં, થોડુંક આપણે બધું એક હારે બતાવવાનું છે.
મિની બ્લોગ નથી, મોટો વ્લોગ છે.
મિની મોટો વ્લોગ છે. તો પહેલા શરૂઆત આપણે આ થમ્સઅપથી કરવાની છે. પછી ક્રન્ચી, આ મારી ફેવરેટ વેફર છે એ. પછી એક આ વેફર, પછી ભૂંગળા છે, એવું ઘણું બધું છે. હવે થોડું થોડું આમ ચાલુ. નાસ્તો ઓલમોસ્ટ જો એટલો તો પતી ગયો અમારો. બિપિન જો હજી ચાલુ છે. હવે તાપી આવું આવું થયું. હવે જો હવે છે ને હજી અમે થોડોક નાસ્તો છે ને કમ્પ્લીટ કરી નાખીએ ને તો તમે થોડોક સિનેમેટિક શોર્ટનો એન્જોય લો. તો મિત્રો અત્યારે અમે નર્મદા નદી છે ને ત્યાં પૂગી ગયા છે. સુરતથી ઘણું આગળ વટી ગયા છે. આગળ હું તમને બતાવું, નર્મદા નદી અત્યારે ફૂલે ફૂલ જતી હશે. જો આ તો જો પેડોસથી તો મારે કેમ, મારે આમાં કેમ હોવું, તમે જ કયો હવે. હા, સોફો રોકીને તો આ જ બેસી ગયો, મારે તો બેહવાનું જ રહી. કાંઈ વાંધો નહીં, હવે હાલ્યા કરે ધીમે ધીમે, થોડું ઘણું સહન મારે કરવું પડે ને ભાઈ.
શું છે?
30 રૂપિયામાં ગમે જોડી લઈ જાઓ. 30 રૂપિયા કોઈ બી લઈ જાઓ.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
30 રૂપિયામાં એક જ ભાવ, એક જ ભાવ.
ચપલા વેચવા બેસી ગયો છે. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે વડોદરા પૂગી ગયા છે અને વડોદરા આગળ હોટલ આવે એટલે જમવાનું, હવે ભૂખ લાગી છે, પેટ પૂજા કરવાની છે. આ તો જો ઊભો થઈ ગયો હવે તો. એ ટ્રાફિક કે મારું કામ, ટ્રાફિક ભાઈ એટલી છે ને ત્યાં વાત જવા જોઈએ નહીં. માઇન્ડ બસ થોડી હાલે ને તો પાછી ટ્રાફિક, માઇન્ડ બસ થોડી હાલે ને પાછી ટ્રાફિક. ઘેરકું આવવા જ નથી દેતું, કે હરખું હાલવા જ નહીં, પવન નહીં નથી આવતો. અમારે કરવું તો કરવું હું કાંઈ નહીં. હવે આગળ હોટલ આવે એટલે જમી લઈએ શાંતિથી, પછી ગુડ નાઇટ કરી જઈએ. ટ્રાફિક જ છે અત્યારે હાલમાં, થોડી થોડી બસ હાલે છે, એવું જાડા મોટું હાલ્યા કરે હવે. તો મિત્રો બસવાળા આવે છે ને અમારી ઉપર પ્રેન્ક કરી નાખ્યો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
મમ્મી બધા ઉપર પ્રેન્ક કરીએ હતી, અમારી ઉપર કરી નાખ્યો. વડોદરા અહીંયા હોટલ ન ગઈ બોલો. અત્યારે બોરસદ ચોકડી જો વાસોદ ચોકડી પૂગી ગયા છે અમે.
મુન્નાભાઈ, મારે મને ભૂખ લાગી, હવે તમે હોટલ કરો મુન્નાભાઈ.
હવે એ કે તારાપુર હોટલ થાય. હવે તારાપુર હજી અહીંથી 100 કિલોમીટર છેટું છે, 50.
50 47.
આપણે વાસોદ ચોકડી પૂગી ગયા.
હા,
અહીંથી હવે ગાડી તારાપુર સીધો હાઈવે ડાયરેક્ટ.
50 કિલોમીટર દોડ કાઢને બીજું
કાંઈ નહીં, તારાપુર જઈને ખાઈ લે, બીજું હું હવે. અમારી ઉપર પ્રેન્ક થઈ ગયો. એ ગાડી વડોદરા હોટલ આવે ત્યાં જમી લેજો, કાંઈ વાંધો નહીં. હવે અમે તમને જોઈ લેવું, યાદ રાખજો.
વડોદરા હોય ગઈ હોટલ.
ફાઇનલી ભાઈ અમારી હોટલ આવી ગઈ છે. હોટલ તો જોરદાર છે. હવે બિપિનને આપણે ગાયકા ખાવાનું ગોતી લઈએ કા, મજા આવે એમ છે. ભૂખ લાગી બહુ, welcome કહી ગયું, હાલ ગળી જાય ગાયકા આમાં.
હું કામ કરે આમ આમ નિરાંતથી દે ને આમ મારો ભાઈ, આમ આમ નિરાંતથી, આમ પ્રેમથી દે.
આમ ઓલા ઘરે
હા, જો એમ એમ દેવાય. મારે તો પનીર ટીકા, પનીર ટીકા નહીં, પનીર ટીકા મને એ બહુ ભાવે.
પનીર ટીકા ખાવું કે પંજાબી ખાવું કે લંડનનું ખાવું? પનીર ટીકા ખાવું. મિત્રો અમારું જમવાનું બધું ઓલમોસ્ટ આવી ગયું છે. જો પનીર ટીકા ને હવે બધું ગાયકા ફટાફટ જમી લઈએ. કા બિપિન જમી લેવું ને હવે?
પાપડ છે જોરદાર, આમ તો જો, આમ જો ભૈયા.
પાપડ ને છાશ ને પનીર ટીકાનું શાક ને બધું મગાવી લીધું છે. હવે ગાયકા ફટાફટ જમી લઈએ. જમી કાઢવીને પાછા બસમાં આવી ગયા છે. કેમ કે ના નીચે વરસાદ ચાલુ હતો ભાઈ, પલાળી દીધા અમને.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाप।
કા બિપિન તું પલળી ગયો કે?
પલાળી દીધા, વરસાદ જ બંધ નથી થતો. અહીં તારાપુર પૂગ્યા તો વરસાદ ચાલુ. કાંઈ નહીં, હવે છે ને, હવે છે ને, હવે છે ને,
अबे साले, तभी
હવે અમારે હુઈ જવું છે. હવે કાંઈક હોટલ આવી છે તળાજા, તળાજા જાગવાનું છે, ત્યાં સુધી હવે હુઈ જઈએ. એટલે બધાને ગુડ નાઇટ. તો ગુડ મોર્નિંગ મિત્રો. હવે તમે વિચારતા કે આવડા ક્યાં ગયો, કાંઈ નતો ગયો. હવે અમે હુતા હતા કેટલા, લગભગ 11, 11:30 વાગે હુઈ ગયા હતા ને. તળાજા અમે 2, 2:30 વાગે પૂગી ગયા હતા. મારો મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો. અને બસમાં એવું થયું ને, જો ચાર્જિંગના પ્લગ બંધ હતા, આખી રાત બંધ જ, ચાર્જિંગ જ ન થાય. હવે અત્યારે પછી માંડ માંડ આગળ ઘડીક ચાલુ કર્યું ને તો 5% ચાર્જિંગ થયું મારા મોબાઈલમાં. મેં કીધું હાલો હવે કટકો ઉતાર લો. ફાઇનલી મેં અત્યારે કેસરિયા પૂગી ગયા છે ને અમારા સ્ટેશન પૂગી ગયા છે, ઉનાવટી કેસરિયા પૂગી ગયા. કેસરિયા અમારે ઉતરી જવાનું. ત્યાં અમારા દોસ્તારો બેગ લેવા આવી ગયા છે, ફોન કરી દીધો એટલે મારો મોબાઈલ તો સ્વિચ ઓફ હતો, પિનને ફોન કરી દીધા એટલે આવી ગયા છે. હવે આડી નીચે ઉતરી ને પછી તમને બધા મળીએ. તો ખરી બધા ઉતરવા વાળાને એટલી ઉતાવળ છે ને, આમ કઈ ઘટે જ નહીં. આમ જો બસ જો ભાગી ગયો. હવે જો આવી ગયો, બાય બાય કાકા. અમને લેવા કહો છો હવે કેટલા માયા આમ કાકા ખરી એક ને ભૌતિક ને ઝેંગો ને બીજું અહીંયા હવે મોજમાં આવી ગયો ને એમ કે અહીંયા હવે આવ્યો એક એફગેટ લઈને હવે
આપડા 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 વ્યૂ મળે ને મન મન.
આ મનભાઈ દુકાને માવો ખાધો ઉકીને ગયો. કેમ કે મન તો વાંધો નહીં.
સારું હો.
આવું હવે અમે ઘેર જઈએ જઈએ કા. હવે અમે ઘર તરફ નીકળી ગયા છે. હું દેખો જો અમારું વ્યૂ તો જો, ગામડાનો વ્યૂ એટલે ભાઈ આ મજા જ મજા આવે. આના જેવી મોજ જ નથી. અમે એક વસ્તુ કરો, અમે વરસાદ લઈને આવ્યા હો સુરતથી. આવ્યા ને સુરતથી વરસાદ લઈને આવ્યા. ઇન્ડિયામાં 4-5 દિવસ વરસાદ જ નતો, બધા પાણી વાળતા હતા. અમે જો વરસાદ લઈને આવ્યા, એટલે લઈને આવ્યા સુરતથી ઓરિજિનલ.
આભાર તમારો, ખૂબ ખૂબ આભાર.
હાલો હવે ઘેર જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા છે ને મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે નાહી ધોઈને આડી તૈયાર થવાનું છે, પછી ગામમાં જવું છે, થોડુંક કામ છે એટલે. જો આપણું ઘર હતું ઈ. હવે આપણે નેક્સ્ટ વ્લોગ આપણે અહીંથી ચાલુ કરીશું આગળ આપણા કાસવેથી. આ આપણો રૂમ, અહીંયા આપણી બેગ, બધું કમ્પ્લીટ જ. તો નવા હવે આપણે આ વ્લોગને છે ને અહીંયા પૂરો કરી નાખીએ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને આવા નવા નવા વ્લોગ જોવા મળતા રહેશે. હવે મળશું આપણે નેક્સ્ટ વ્લોગમાં, એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જો તમારે આવા વ્લોગ જોવા હોય તો. બાકી મજા મજા જ કરવાની છે. તમે સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો, હું તમને મોજ કરાવતો રહી, એ જવાબદારી આપણી. તો હાલો મળશું એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી.